જવાય, હા.
હવે થોડો મારવો.
તોય તમારા કેટલા પગ નાનો
તાર દેશને કેવું નળિયામાં પાણી આવે, ધારું થાય નીચે આવતું કાગળ નાખ્યો.
કાગળ નાખ્યો હે, નાખી દીધો. હા,
હું કાંઈ થોડી ગાંડી છું
ન રેવાય અહીંયા કેટલું આમ જો
ના કે માં આ ખાતો પણ બટા નહીં રે મને મૂકવાય.
વરસાદ ના નો રેવાય.
ઓલા કનાઈ વાળા શેઠ વૈયા ગયા.
વીઆઈ જાય નર્મદા.
એ વીઆઈ ગયા,
કોઈએ પાણી લીધું
ના ના.
કોઈ નથી લીધું.
નથી, પીવાનું લેવાનું થયું. સારું,
માજી નાઈ નાખી શકાય.
આજ વહેલા ઉઠ્યોમાં ક્યાં જાવું?
કા?
તારું ખેતરમાં નહીં થાય.
ક્યાંય નહીં, હુઈ રેવાય. તમે હુઈ રીજો.
હા, 100 પાડી દીધો છે.
ક્યાં વાંધો રહ્યો? હમણાં જ પાડી છે નથી આમાં.
લગી નથી. આ મકોડા આમથી આવે સામનો કરીને આજ
મકોડા.
અહીંયા છે.
લઈ ગયા કે ના ખરા.
આ કાંઈ નથી, વીઆઈ ગયા.
ખીસે ખીસે રાસ ભોગવો હું નહીં તે
કાંઈ નથી જાતું.
વરસાદ જ નથી.
ઓછો ગયો
ઓછો છે.
થાય થાય. આ રીતે રીતે હારે
હા,
હમ.
અરીસો વાસી કાંઈક બે વાવ.
શું વાવવું છે?
મને એમ છે કે લગભગ જાય વાસ
અહીંયા
જાર વાવી દે.
ત્યારે વાગ્યો.
માણા નથી હોવાતી એવા.
મન પૈસા થાય, હાથું ફેરવવું નહીં.
એ હવે કોઈ હે
ઓલો પાલો પાલર કાઢ્યો છે
છે તો વાવ કરી ક્રિયા રોટલા કરી.
કે ક્યાં હમણાં ઉતારો છે
આમ રહે છે.
હા,
પાલક? હમણાં ક્યાં ઉતારો?
આ વરસાદ નો હું ઉતારે.
આ વિશ્વાની
હા, વીસ જાતા
જાય છે ક્યાંય માંડ દાંત પડી ગયો માંડ.
માન જેવા.
દેખ વાપરે એવું રાખજો.
પૈસા.
હા,
એની તને ન ખબર હોય ભાઈ, ખબર વાપરવા જોઈએ.
તને ન દેતા જ નથી.
આને પાછ જોઈએ એમ.
મારે જાજા જોઈએ.
વિષ્ણુ
માવા બહુ ખાવા જોઈએ.
આજ કોઈ મહેમાન નથી.
શી ખબર અહીંયા.
સેવ ચટણી ખાવા આની કીધી.
ના ના, કોઈ નથી. આને ખાવી.
હા, છે
હું સેવ ખાવી.
દાંત કાઢે.
એ તો કાંઈ બસ સારા છે.
આ કીધું કમાર ઉગાડું તે ભાંગ થાતો
જો.
નીંદર પછી કાપી કાઢી. હવે આ લાઈટ મોડે 10 10 વાગી પથ્થર નાય ન લેવા વળી વળી પડી જાય.
હમ.
આજ નાય નહીં દીધી.
સારું નાયા હતું.
મેં કાચું કીધું તમારો બગાડો
આ હારું. આ એટલી ઘરી તૂટે જ નહીં.
તો સારું.
શું?
તેલની ઘી નાનકી
નહીં અમે બહુ જ્યાદા કર્યું નહીં, ભગવાન તેરા લાવે.
લે.
ભગવાન લાવે તે દી હાસા.
બહુ મન માનશે હાસી.
બધા આમ જ કીધું છે, હું ના 2 વર્ષ થઈ ગયો.
તમને પૂન થઈ.
એમ
હું તો પેલો ખોળે દીકરો.
તો સારું બસ.
આ દાદી મને આશીર્વાદ લઈ લે.
એમ ને.
પેલા મનુની આવે જ કોઈ
પેલા ખોળા દીકરો.
હા હા,
પછી મનુ હોત પાછું પહેરે છે બીજું કાંઈ
સડે પહેરે.
તૂટી નાખ ન ભળાય. એ કામ કરતો.
બધું બરાબર. હા,
સારું કેટલું કામ કર્યું છો આપણને કાંઈ
કડે હાલવા દે ને દસક મિનિટ
મને બહાર
ખબર નહીં.
રૂમ
નીકળ્યું
બધું આવી નહીં
તો જવા દે તું.
મારે ત્યાં વાળું નથી પડે, રોટલા કરી નાખ્યા.
કા બધું આવી નહીં રહેતો. પછી હોટ આવે છે ને છોકરા ધીરે રાખે કઈ જાય.
હા, બે.
બે બધું
એનો એ આવે
રાખતો.
વાડી આવે.
બાય છે મનુ આપણને ખબર. આમ આખો હોય એટલે ખરાબ એ કા ના તમારી માને જાન ફોન કર્યો મારી દીકરીને કેવો ને હારો તો હારું.
હમ. છે હારો.
ઘણા ખરા ગામ આજ લઈ લીધા.
આજે વરસાદ બધે પીડ્યો.
જાય આવડે આવડે થઈ
આવડે આવડે
એ બે પાલક કાઢ નાખશે કે હમણાં રવા દીશે.
છે ભલે રે.
હમણાં દર્દી આને બિયારણ ગાય લાવા દીધો માં મોટર સાયકલ લખશે.
મોટરસાયકલ પડશે.
તો પણ વાપરવાની જાય.
એ માય ઓછા વપરાય જાય.
ભગવાન દઈ રે કા હમણાં બાર નીકળે ભાવ બધું હા, પગ વાગે.
પગ પગે ચાલે ને કાગરાશી હે.
હું ત્યાં મોટી જ્યાં માસ્ટર.
હાલો
હા, તો જવા દે, તું જા.
આ અંધેરિયાને કેટલા ગયા?
હાલો. કેટલા છે અંધારિયા?
છે ને અંધારિયાની કાંઈ ખબર નહીં, તારી ખબર હે 29 છે.
અમને નથી ખબર.
આમે ઘણો આના હારું થઈને ઘેર જ ખાધો માસ્તરા, તો દર દર ઢાંકણી ગઈ ખેતી બાજી
ઈ નો જવા દીધા. વાળો કર્યો ના હમ વાટે એક
મને બાઈ આટલી મળે.
એટલે રોટલા ટપાકા બોલે
પણ થઈ ગયા.
હવે હે, હવે શું જાય મને ફેર બધું
ગઈ છું ત્યારે. આ બોલો માં.
રોતો રોતો પીએલો શીતો થાય. પછી માસ્ટરને ઉપાડ્યો ઢીઢાને એ
કહું છું તે વાળો કર્યો, માર નથી ખાવું.
ન ખાવું.
ભેજને નોખી બાઈ કઈ કોઈ માસ્ટર સામે બોલે,
ના બોલો.
માં હાથ જતા રહ્યો.
હું
બોલવું જ નહીં.
કાંઈ નહીં આવે, ખાવું ખાય
મારો દીકરો હાજે આવે દીકરા કીધું ઉતરશું તો મોરબી માથે કે બેન હાથી
થાય.
છે
કે મરાય ઠોઠા કરાય હાથમાં
કાંઈ નહીં આવે, ખાવાનું તો રોટલા ખાઈ લે.
નથી
આ તો કાંઈ ને તો હે ને ભૂખ હોય.
જ કામ.
તો કાંઈ
આપણે પાણી પાઈ કઈ થોપટ પાણી કુવામાં નહીં આવ્યું, થોડુંક આવ્યું. ગટરે ગયું પાણી ન ગયું તો ઓછું જા માર બાપ ગટરે પાણી ન ગયું ઉપરથી આવ્યું
હમ.
નથી આવી.
તે ઓછું રીચો રીચો અડધું ખરાઈ વાવી દીધો હો.
રહેશે રહેશે. હા હા,
લાઈ વાંચ્યું
જાર વાવી દેવી.
કે બાજુ લાઈ વાવો નહીં થાય,
બાજરો. હા, તો જાર વાવી
દાણા ઘણા છે. હવે કાઢ્યો
ગયો.
વાયુ ગયું.
વાયર્યું ગયો. હા, વરસાદ આવ્યો.
અડધ કપા નીંદ્યો,
હા,
અરે ગયો નીંદ્યો ના, એક જ ચારો નીંદવાનો.
અડધો.
હવે પાણી થોડોક નીંદ્યો.
હા.
તડકો બહુ પડતો ને.
હે, કોની હે નિહાણી?
આ સાંજે કામ કેવો હતો બધા.
બહુ.
એ ક્યાંય રહેવાય નહીં.
રેવાય નહીં.
હજી થોડો બે દિવસ આવશે.
આવશે આવશે.
હવે જ ફેર વીણો બીણો બધા વાવશે.
એમ.
આ
શું ખોવાઈ ગયું?
ખુશી
અરે ખુરશી તો
લઈ ગઈ.
શી ખબર.
કાં ઓલો રંગો ન લઈ ગયો?
લઈ ગયો.
રામાપીરનું હોય પીરનું હતું.
હા, એવું પીરનું હતું, રામા પીરનું.
એ બાઈ સંભાળી.
હમ. હવ થઈ ગયું હે. હા તા.
એને ફોન કર્યો, મારો હાથ રોપ રાખજો.
કોને?
એને ઘણો મશીન આવડો આવડો થયો.
એમ.
ફોન કર્યો હો.
હા હા.
ઘરમાં બે ભાઈ થોડો થોડો રોપ દઈને ગયો.
હા.
રાખજો, કોઈ દેતા નથી. પછી આ બે ફીસ દે ને કોકની માગે દે.
હમ. છે સારું, હાલતો જાવ.
તાર બાપુ મોય એવા વાહી
મોર.
ઘોડા બોલી ગયા.
એમ.
હજી દી છે કલાકનો
હા.
વાદળ ફરી નહીં.
હમ.